નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ ભરતી બાબતે આવ્યા છે નવા સમાચાર. લાંબા સમયથી કાગડોળે રાહ જોઈ રહ્યા છો તેવા બાબતે આજે છે ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો છે. શું કામ રોષ જોવા મળ્યો છે, આજના સમાચાર આવ્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે રેગ્યુલર ટીચર ભરતી અને અવનવી ભરતીની માહિતી લેવા માંગતા હોય તો બાજુમાં આવતું બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળતી રહે. તો વાત કરીએ છીએ કે ભાઈ, કાગડોળે જોવતી રાહ બાદ કંટાળાયેલા ઉમેદવારો જે છે એ એ જે એક એક સ્ટેપ લીધું છે અને એમનો જે રોષ છે પણ ફાટી નીકળ્યો છે, કારણ કે લાંબા સમયથી આપણે રાહ જોઈ રહ્યા છીએ. અને હવે તો એક જે સરસ મજાની બાબત છે, આજે જે આપણે વાત કરવાના છે તેનાથી એવું પણ કહી શકાય કે શિક્ષક બોર્ડ છે અથવા તો આ બોર્ડ જે સંભાળે છે એ લોકોને પણ ક્યાંક અસર થશે તેવી માહિતી આજે આપને મળી છે. તો વાત કરીએ છીએ, ભરતી અંગે રજૂઆત કરવી હતી પણ મંત્રીએ જવાબ ન આપ્યો. ભરતીની રાહ જોઈ કંટાળાયેલા ઉમેદવારો શિક્ષણ મંત્રી ડિંડોરના વતનમાં પહોંચ્યા. ચૌદ વર્ષથી ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારોની ધીરજ ખૂટી. ગુજરાત સરકારે પાંચ હજાર શિક્ષકોની ભરતીની ઘોષણા કરી છે, પરંતુ તેને બદલે દસ હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવે તો પરીક્ષાની તૈયારી કરી રહેલા ઘણા ઉમેદવારોને નોકરીની તક મળે તેવી રજૂઆત કરવા ઉમેદવારો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના મહીસાગર ખાતેના ઘરે પહોંચ્યા હતા, પરંતુ મંત્રીએ તેઓને ત્યાં ન મળતા તેઓએ દેખાવ કર્યા હતા. સમગ્ર રાજ્યમાંથી અંદાજે બસો નોકરી વાંચુકોએ ભેગા મળીને ડિંડોરના વતનમાં આવેલા તેમના નિવાસસ્થાને રજૂઆત કરવાનું નક્કી કર્યું હતું. આ અગાઉ તાજેતરમાં ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ ભરતી કરવા મુદ્દે આંદોલન કર્યું હતું, પરંતુ તેમાં તેમને યોગ્ય પ્રતિસાદ ન મળતા તેઓ શિક્ષણ મંત્રીના વતનમાં પહોંચ્યા હતા. તેઓએ કહ્યું કે શિક્ષણ મંત્રીને તેમના ગાંધીનગરના નિવાસસ્થાને સુરક્ષાના કારણોસર મળી શકાતું નથી અને તેઓ મળવાનો સમય આપતા નથી. અમે ચૌદ વર્ષથી ભરતીની રાહ જોઈએ છીએ અને સરકાર વધુ ભરતી નહીં કરે તો અમે વયમર્યાદા ચૂકી જઈશું. અમને માહિતી અધિકારની અરજીમાં જવાબ મળ્યો છે કે સરકાર એકવીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યા જે છે એ શિક્ષકોની જગ્યા ખાલી છે, તેની સામે હાલ પાંચ હજારને બદલે દસ હજારની ભરતી કરાય તો વધુ ઉમેદવારોને તક મળી શકે. મંત્રી અહીં પણ તેઓને ન મળતા ઉમેદવારોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ગયા મહિને ગાંધીનગરમાં ટેટ ટાટ પાસ યુવાનોએ ભરતી મુદ્દે આંદોલન કર્યું હતું. તેઓએ અહીં સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થઈ સરકાર વિરુદ્ધ દેખાવ કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ પોલીસે અહીંથી બસો પચાસ જેટલા દેખાવ કરવાનું ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી. તેનાથી તેમનો રોષ વધ્યો હતો. તો આપણે જે છે શિક્ષણ મંત્રી છે એમને રિક્વેસ્ટ કરી શકીએ કે ભાઈ, જલ્દીથી જલ્દી આનો નિવાળો આવે કે જેને કારણે જે જગ્યા ખાલી છે અને હાલની જે ભરતી છે એમાં જો વધારો આવી જાય, જે વધારો આવ્યો છે તેમ છતાં પણ જે જે ખાલી જગ્યા રહે છે તેમાં જો વધારો આવી જાય તો આની આ ભરતીમાં જે છે એ શિક્ષકોને જે છે નોકરી મળી જાય અને આવનારું જે વર્ષ છે એમાં જે છે ગુજરાતનું શિક્ષણ જે ક્યાંક ક્યાંક હજી જગ્યા છે અને ભરતી નથી થતી, તો જૂન મહિનાથી જ તે જો નવા શિક્ષકોને ભરતી થઈ જાય તો વિદ્યાર્થીનો પણ સારું રહે અને ગુજરાતનો પણ જે છે એ શિક્ષણ ક્ષેત્રમાં વધુ સારું નામ બની શકે. તો આ બાબતે તમારું શું કહેવું છે, ખાસ કરી કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.